છે ચાણોદ, સામે કુબેરેશ્વર તીર્થધામ અને આખા ગુજરાતમાં ફેમસ આ તર્પણ વિધિનું એક સ્થળ. જુઓ છો કે 100-150 નાવડાઓ અહીંયા ઊભા છે. આ કિનારેથી ઉ કિનારે લઈ જાય અને અહીંયા બધા જે ભૂદેવ મહારાજોની જે કાંઈ વિધિ કરવાની હોય અહીંયા એમની બેઠક છે બધી, અને સામે દુકાનો, અને જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી
જ્યાં સુધી નજર પડે છે ત્યાં સુધી સુપર નજારો. પણ અહીંયા એક એવી ઘટના ઘટી ગઈ છે ગઈકાલે જ, તો નજર હટી અને દુર્ઘટના ઘટી. અમને એમ હતું કે અહીંયા પૂજા બૂજા કરીશું, એક બાધા હતી અમે ઉતારી નાખી છે, પણ અહીંયા હોડકામાં બેસીશું અને સુપર નજારો ચારે બાજુથી બતાવીશું અને શું છે મહત્ત્વ એનું તમામ નજારો ઝીણવટથી બતાવવાની કોશિશ જે હતી અમારી, તે ક્યાંય ને ક્યાંય સામે દુર્ઘટના ઘટેલી છે. એક જ કુટુંબના શાયદ મને સાંભળવા મળ્યું કે 7 માણસો ડૂબી ગયા અને અલગ અલગ ઘરના પણ હોય, પણ મતલબ એક કુટુંબના, તો તે લોકો અહીંયા નાવા પડેલા અને આજે આ લોકોએ બંધ રખાયા છે પોલીસે. એને સામે કિનારો છે નર્મદા તાલુકો, આ બાજુ વડોદરા તાલુકો, એટલે પેલી બાજુની પોલીસ જે લાશોને કાઢી રહી છે, એક લાશ લઈ ગયા છે અને 6 લાશ હજી લાપતા છે. તો આવી રીતે હોડકાઓ જે છે એ બધાએ પડ્યા છે અને મહારાજો એ પણ અહીંયા આજે થોડુંક એમને પાંખી પાડી છે કે ભાઈ આવી ઘટના ઘટે તો વિધિ ન કરવી જોઈએ. અમુક વિધિ કરી પણ રહ્યા છે જે દૂરથી માણસો આવ્યા હોય, અને આ બે નાડા લઈ જઈ રહ્યા છે એ ક્યાં ને ક્યાં એમના સહારો માટે અને ખોડવામાં મદદ કરે એના માટે લઈ જઈ રહ્યા છે. બધા હોડકા બંધ છે. તો ક્યારેક ક્યારેક આપણે 500 કિલોમીટરથી આવેલો ધક્કો પણ માથે પડે. તો બે બાજુની પોલીસ તપાસ કરી રહી છે અને આની અંદર 6 લાશો લાપતા છે. ખરેખર આ સ્થળ ઉપર આવી જ્યાં તર્પણ વિધિ થતી હોય, વિચાર કરો કે જ્યાં જીવને સદગતિ થાય એવા સ્થળ ઉપર જ દુર્ઘટના ઘટે તો પછી એ ચિત્ર કેવું લાગે? પછી એ લોકોના ફૂલ આ તે અગ્નિદાસ, આવી દુર્ઘટના અહીંયા આજે આ ચાણોદ એ ત્રિવેણી સંગમ છે, આખા ગુજરાતમાં જાણીતું, જે વડોદરા થઈ, ડભોઈ થઈ અને ત્રિવેણી સંગમ આ ચાણોદ જવાય છે. તો આજે આવી રીતે અમારું કાર્ય ભલે અમે કરી લીધું છે, પણ જે 7 લાશો એમના જીવને ભગવાન સદગતિ આપે એવી પ્રાર્થના કરી અને હવે આપણે અહીંયાથી લેશું વિદાય. પણ જ્યાં તર્પણ વિધિ થતી હોય, આત્માને શાંતિ મળતી હોય, ત્યાં જ આત્માઓએ પ્રાણ ગુમાયા હોય તો પછી એને શું કહેવાય? ક્યારે પણ આવી ઘટના ઘણાય કેટલાય સમયથી ક્યારે પણ આવું બન્યું નથી. તો આજે આ ત્રિવેણી સંગમની અંદર જ્યાં તમને બતાવી રહ્યો છું ત્યાં કુબેરેશ્વર મહાદેવ અને અહીંયાથી સામે કિનારેથી જે સામે પોલીસ ઊભી છે અને આ 108 ગાડીઓનો ઘણો બધો કાફલો ઊભો છે. તો આવી રીતે અહીંયા નજર હટી અને દુર્ઘટના ઘટી. આમાં નાવા પડેલા કિનારી ઉપર બેસી અને નાહવું જોઈએ, પણ જે માણસો આવ્યા હતા એ જાણવા મળ્યું કે બિલકુલ વચમાં આગા જતા રહ્યા, એટલે એ પાણીના પ્રવાહમાં જે 7 લાશો તણાઈ ગઈ અને એક લાશ હાથમાં આવી છે અને એક પોટ દોડમ દોડા થયું છે અંદર. કદાચ 6 લાશ હાથમાં આવી જાય તો એને પણ વિધિ સહિત અગ્નિદાહ દેવામાં આવે. પણ આવી રીતે આ સરસ મજાનું જે તીર્થધામ, જ્યાં લોકો પોતાને આત્માને ધન્યતા અનુભવે, ત્યાંય પણ આવા નવા કિસ્સાઓ બની જતા હોય છે. તો હવે આપણે અહીંયા મેં હોડકાવાળાને પૂછ્યું કે અત્યારે તમને વધારે પૈસા પે કરી, તો કે ના, સામે કિનારે પોલીસ ઊભી છે અને પ્રતિબંધ છે, કોઈને નાહવાની અંદર પરમિશન નથી, બધી નાવો ઊભી છે. તો અમે રિક્વેસ્ટ કરી, પણ પોલીસ હોવાથી અને એ પાછી બે અલગ અલગ, એટલે જે ડિસિઝન લેવું એ પણ બહુ, કઈ બાજુની પોલીસ છે. પેલી બાજુ જઈએ તો નર્મદા જિલ્લો લાગે, આ બાજુ આપણો વડોદરા જિલ્લો લાગે, એટલે ઘણી જાતની અહીંયા તકલીફો પડતી હોય છે. તો જય હિન્દ સાથે ફરી કોઈ સારા ઇતિહાસના પાના ઉથલાવીશું. તો મારા જીવનનું પહેલું એવું પત્તું છે કે જ્યાં આવી દુર્ઘટના ઘટી હોય. અહીંયા જુઓ છો કે હોડીઓ એને જે કાંઈ સર્વિસ કરવી પડતી હોય એ બધું અહીંયા કામકાજ લોકો કરી રહ્યા છે અને સતત નજર ઓલા કિનારે કે ત્યાં પોલીસને જે તે બધાની નજર ઉ બાજુ છે અને અહીંયા આવી રીતે બધા હોડકાઓ ઊભી છે. સાંભળવા મળ્યું કે 30-40 રૂપિયા લે છે, સામે કિનારે લઈ જાય, લઈ આવે અને અહીંયા સુપર દ્રશ્ય આવી રીતે આવી રહ્યું છે.